આ રીતના આપણે રીંગણા લીધા છે. હવે આને આપણે આ રીતે સિંગ ક્રશ કરી નાખી એ નાખી દઈશું. થોડુંક આપણે લીંબુનો રસ નાખી દઈશું. આ રીતે આપણે ગળ નાખું એટલે બિયાનું આવે. જે રીંગણા છે એ નાખી દઈશું આપણે એક એક કરી આ રીતે. જય માતાજી. આજે બનાવશું આપણા આખા રીંગણાનું શાક. આખા રીંગણાનું શાક માટે આપણે આ રીતના આપણે રીંગણા લીધા છે. હવે આને આપણે આ રીતે આપણે કાપી લઈશું અને જોઈ લેવાનું ખરાબ નહીં ને, તો આપણે આ રીતે બધા રીંગણા કાપી લઈશું. આપણે એટલો અમે આપણે 2 ચમચી આપણે ચણાનો લોટ લીધો છે. હવે આ તીખું ચવાણું આપણે છે એ નાખી દઈશું. આ ગળ્યું ચવાણું છે એ નાખી દઈશું. આપણે થોડુંક તેલ નાખી દઈશું. બસ, હવે આપણે મિક્સ કરી નાખશું આને હાથથી મદદથી. આપણે મીઠું ચવાણું નાખી દીધું છે. હવે આપણે આ રીતે સિંગ ક્રશ કરી નાખી એ નાખી દઈશું. થોડાક આપણે ધાણા નાખશું, થોડીક આપણે હળદર નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, થોડીક આપણે હિંગ નાખશું, ધાણા જીરું પાવડર નાખશું, સહેજ આપણે ગરમ મસાલો નાખશું, થોડોક આપણે લાલ મસાલો જે લસણવાળો કરીને નાખ્યો તો એ નાખી દઈશું. થોડુંક આપણે લીંબુનો રસ નાખી દઈશું. આ રીતે આપણે ગળ નાખશું એટલે બિયાનું આવે. આપણે એક લીંબુનો રસ લીધો તો આપણે નાખી દીધો. આ રીતે એકદમ મસ્ત આપણે માવો બનાવી નાખવાનો છે આપણે. તો આપણો મસાલો એકદમ રેડી છે. હવે આપણે રીંગણા ભરી લઈશું. હવે આપણે રીંગણું ભરી લઈશું. આપણે ધીમે ધીમે આ રીતે રીંગણા ભરી લેવાના છે. આપણે આ રીતે રીંગણા બધા ભરી લઈશું આપણે. તો આપણા રીંગણા બધા ભરાઈ ગયા છે. હવે આપણે વઘાર મારી દઈશું. તો સૌથી પહેલાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ આપણું આવી ગયું છે. હવે આપણે રાઈ નાખી દઈશું. ગેસ ધીમો કરી નાખશું અને આજે આપણે કુકરમાં બનાવશું. રાઈ ફૂટી ગઈ એમ આપણે જીરું નાખી દઈશું.
હિંગ નાખી દઈશું. એક આપણે મરચું સુધાર્યું હતું કટિંગ કરીને, એ નાખી દઈશું. ડુંગળી નાખી દઈશું. આપણે એને મિક્સ કરી નાખશું. હવે ટમેટા છે એ નાખી દઈશું આપણે આ રીતે ક્રશ કરેલા, એને પણ મિક્સ કરી નાખશું આપણે. હવે સારી રીતે આપણે મિક્સ કરી નાખશું. ગેસ સેજ આપણે વધારશું. સેજ આપણે કલર માટે આપણે સેજ લાલ મરચું નાખશું લસણવાળું, એને પણ આપણે મિક્સ કરી નાખશું. અને જે આપણે મસાલો વધ્યો તો ભરતા એ પણ આપણે નાખી દઈશું અંદર, એને પણ આપણે મિક્સ કરી નાખશું સારી રીતે. ઘડીક આપણે ચડવા દઈશું. હવે આપણે પાણી નાખી દઈશું. પાણી આપણે જાજુ નથી નાખવાનું, રીંગણા બુડે એટલું જ નાખવાનું છે, કારણ કે તોય ચડી જાય છે. આપણે કૂણા એકદમ રીંગણા છે ને એટલે. અમે તો આ રીતે બનાવી, તમે કે રીતે બનાવો કોમેન્ટ કરજો. લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જઈજો. હવે આપણે રીંગણા નાખી દઈશું. જે રીંગણા છે એ નાખી દઈશું આપણે એક એક કરી આ રીતે. આપણે એને પણ હવે હલકા હાથે આપણે એને આ રીતે મિક્સ કરી અને હજી આપણે થોડું પાણી નાખશું. બસ હવે કુકરનું ઢાંકણું આપણે બંધ કરી નાખશું. 4 વિસલ કરી નાખશું આપણે, પછી આપણે ઉતારી લઈશું. શાક આપણું ચડી ગયું છે, હવે આપણે નીચે ઉતારી લઈશું. પહેલાં આપણે મેં ધાણા ઉપર નાખી દઈશું. તો તૈયાર છે આપણા આખા રીંગણાનું શાક. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા અને કમેન્ટ કરજો તમને કેવું લાગ્યું આખા રીંગણાનું શાક. ત્યાં સુધી આવજો, બાય બાય.